નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું Rupesh Patel. આજના વિડીયોની અંદર ખેડૂતો માટે આવ્યા છે સૌથી મોટા અને મહત્ત્વના સમાચાર, જેમાં આજે આપણે અમેરિકામાં કપાસનું વાવેતર કેવું અને કપાસના ભાવમાં આટલો વધારો કેમ અને આપણે ત્યાં કપાસના ભાવની સ્થિતિ કેવી છે તેની પણ માહિતી મેળવીશું. વિડીયોની શરૂઆત કરીએ તેના પહેલાં જો તમે અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ખાસ નીચેનું લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન દબાવી આ ખેડૂતો માટેની ચેનલમાં જોડાઈ જજો, જેથી તમને કપાસને લગતા તમામ સમાચારો, કપાસની માહિતી અને કપાસના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે. તો મિત્રો, હાલ અમેરિકાના ખેડૂતો ઢગલાબંધ કપાસ ઉગાડે તેવા સમાચાર આવી રહ્યા છે અને ખેડૂતો ખાસ ધ્યાન રાખજો, કારણ કે અમેરિકામાં કપાસનું વાવેતર હાલ ધીમી ગતિએ ચાલુ થઈ રહ્યું છે. અમેરિકાના કૃષિ વિભાગે ગયા અઠવાડિયામાં અમેરિકાના ખેડૂતો કપાસનું કેટલું વાવેતર કરશે તેનો રિપોર્ટ બહાર પાડ્યો હતો. રિપોર્ટની માહિતી મેળવી તેના પહેલાં વાવેતરનું મહત્ત્વ દરેક ખેડૂતોએ જાણવું જરૂરી છે. તો અમેરિકા વિશ્વનો સૌથી મોટો રૂ નિકાસકાર છે ને અમેરિકા તેનું ઉત્પાદનનો સિત્તેર ટકા રૂ નિકાસ કરે છે. અમેરિકાના રૂ સૌથી મોટા ખરીદદાર હોય તો ચીન, બાંગ્લાદેશ, પાકિસ્તાન, વિયેતનામ અને તુર્કી છે. વળી અમેરિકામાંથી દરેક દેશોને ચોખ્ખું એટલે કે કચરા વગરનું રૂ મળતું હોય તો દરેક દેશને અમેરિકા પાસેથી ખરીદવાનો આગ્રહ રાખે છે. એટલે કે અમેરિકાના ન્યૂયોર્ક રૂ વાયદાના ભાવ વધઘટ ઉપરથી આખા વિશ્વના કપાસના ભાવ નક્કી થતા હોય છે. અમેરિકામાં હાલ શરૂ થયેલી નવી સિઝનનું કપાસનું વાવેતર નવ ટકા વધવાનો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે, તે ઘણું મોટું કહેવાય. ગયા વર્ષે અમેરિકામાં એકસો દસ પોઈન્ટ ત્રાણું લાખ હેક્ટરમાં કપાસનું વાવેતર થયું હતું. તે નવી સિઝનમાં વધીને એકસો વીસ પોઈન્ટ અઠ્ઠાવન લાખ હેક્ટરમાં થવાનો અંદાજ છે. અમેરિકા સમગ્ર વિશ્વ પીમા એટલે કે સારી ક્વોલિટીના લાંબા તાર રૂ બનાવવામાં વખણાય છે. પીમા કપાસનું વાવેતરની નવી સિઝન ઓગણચાલીસ ટકા વધવાનો અંદાજ છે. ભારતની મિલો પણ અમેરિકા પીમા રૂની મોટી પાયામાં આયાત કરે છે. પીમા કપાસનું ઉત્પાદન વધવાનો અંદાજ નવી સિઝનમાં રૂપિયામાં રૂના ભાવ નીચા રહેવાનો સંકેત આપી રહ્યા છે. ખેડૂત મિત્રો, હવે આપણે વાત કરી કે ભારતમાં કપાસના ભાવ કેવા જોવા મળી શકે, શું ભાવ અઢારસો અથવા તો બે હજાર રૂપિયા થશે કે નહીં? તો મિત્રો, હાલ જ્યારે એપ્રિલ મહિનામાં માર્કેટ યાર્ડો ખુલતાની સાથે કપાસના ભાવમાં થોડી ઘણી ચમક જોવા મળી શકે. મર્યાદિત આવકો રહી છે તો એંશીથી લઈને પંચાણું રૂપિયાની પ્રતિમણે તેજી થવાની ધારણાઓ છે. તો મિત્રો, અઢારસો અથવા તો બે હજાર રૂપિયા થવાની કેટલી શક્યતાઓ છે, ભાવ વધશે કે ઘટશે તેની પણ ટૂંકમાં માહિતી મેળવી લઈ. જો મિત્રો, હવે કપાસના ભાવમાં તેજી થવાની શક્યતાઓ છે, કારણ કે હાલ ઘણા બધા ખેડૂતોએ કપાસના વેચાણ કરી દીધું છે અને જે ખેડૂતો પાસે કપાસ પડ્યો છે તેના ભાવ સારા મળે તેવા હાલ સંકેતો પણ મળી રહ્યા છે. અને જ્યારે અમેરિકામાં કપાસના ભાવમાં તેજી થઈ રહી છે ત્યારે ન્યૂયોર્ક વાયદામાં પણ તેજી જોવા મળી રહી છે. તેના કારણે આપણે ત્યાં કપાસના ભાવમાં થોડી ઘણી તેજી થાય તેવી હાલ શક્યતાઓ છે. તો બસ આજના કપાસના સમાચારમાં આટલું જ. ધન્યવાદ. ફરી મળીશું એક કપાસના નવા સર્વે સાથે. ખેડૂત મિત્રો, આ વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી તમને કપાસને લગતા તમામ સમાચારો, કપાસની માહિતી અને કપાસના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે. જય જવાન, જય કિસાન.